સૌથી મહત્વની ખબર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણીમાં કરશે પ્રચંડ પ્રચાર અને પહેલી મે સાબરકાંઠામાં પીએમ જાહેર સભાને પણ સંબોધિત કરશે. સાબરડેરી તલોદ હાઈવે પર આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને સભા સ્થળ પર હાલ તો હેલીપેડ અને સમારકામની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. ચાર હેલીપેડ અને વિશાળ ડોમ બનાવવા માટેની કામગીરી શરૂ થઈ ચૂકી છે. આ તૈયારીઓના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. સાબરકાંઠામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાહેર સભા સંબોધિત કરશે અને સાબરડેરી તલોદ હાઈવે પર અત્યારે આ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. હેલીપેડ બનાવવા માટેની કામગીરીની સાથોસાથ વિશાળ ડોમ પણ અહીં તૈયાર કરાશે, જેને લઈ અત્યારે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી પોતાના કબજે કરવા માટે એડીચોટીનું જોર લગાવી રહી છે. ત્યારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભાનું આયોજન હિંમતનગર ખાતે એટલે કે સાબરકાંઠા બેઠક માટે થયું છે. આગામી પહેલી મેના રોજ નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભા સાબરકાંઠા બેઠક પર થવા જઈ રહી છે, જેને આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે તે સભાની તૈયારીઓ માટે એડી ચોટીનું જોર અત્યારે હાલ લગાવવામાં આવી રહ્યું છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે જે જગ્યા છે પચાસ હેક્ટર કરતાં વધુ જગ્યા પર અત્યારે હાલ સમારકામ અને હેલીપેડ બનાવવાની કામગીરી પૂરજોશમાં જોવા મળી રહી છે. જે પ્રકારના દ્રશ્યોમાં દ્રશ્યમાન થાય છે તે પ્રમાણે ચાર હેલીપેડ, સભાનો ડોમ સહિતની જે આ સમારકામની જે કામગીરી છે તે પૂરજોશમાં અત્યારે હાલ ચાલી રહી છે. હિંમતનગર અને પ્રાંતિજ જે બોર્ડર વિસ્તાર છે તે બોર્ડર વિસ્તાર પર આવેલું આસરોડા અને આમોદરા ગામની સીમ ખાતે આ તડામાર તૈયારીઓ હાલ જોવા મળી રહી છે. લોકસભા ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ બેઠકો પોતાના કબજે કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે અને એ જ પ્રકારે સાબરકાંઠા બેઠક પર નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજનના ભાગરૂપે અત્યારે હાલ સભા માટેની તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. દર્શન પટેલ, ABP Asmita, સાબરકાંઠા.
તો સાબરકાંઠામાં પીએમ મોદી આવવાના છે, તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. એવામાં બીજી તરફ સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપે કવાયત તેજ કરી છે. આવતીકાલે સી આર પાટીલ મોડાસામાં સંવાદ કરશે. મોડાસાના બીએપીએસ મંદિરમાં આ સંવાદનો કાર્યક્રમ યોજાશે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ બૂથ સમિતિના કાર્યકર્તાઓ સાથે આ સંવાદ કરશે અને અરવલ્લી જિલ્લાના બૂથ કક્ષાના કાર્યકર્તાઓ સાથે મહત્વની બેઠક પણ કરશે.